તો રંજનબેને ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કર્યા મામલે અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. ભાજપના પૂર્વ નેતા Jyotiben Pandyaએ પ્રતિક્રિયા આપી છે. હું વડોદરાના નાગરિકોને નમન કરું છું તેવું કહ્યું છે. પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કોઈ શંકા નથી, વડોદરાના નાગરિકોને ન્યાય મળ્યો છે તેવું Jyotiben Pandyaનું કહેવું છે.
હું આજે કહીશ કે વડોદરાના નાગરિકોની લાગણી માગણીને ન્યાય મળ્યો છે. ક્યાંક હું નિમિત્ત બની હઈશ, ક્યાંક અમારા સાથીઓ નિમિત્ત છે, બધા શહેરીજનો અને વડોદરાના આસપાસના પણ સૌ બધા નાગરિકો, સજ્જનો, શ્રેષ્ઠીઓ. તો આ એક ઈશ્વરની પ્રેરણા જ કહેવાય અને હું માનું છું કે આનું સારું પરિણામ આવશે. બધા પોતપોતાની એક મેચ્યોર સમજને આગળ લાવીશું તો વિકાસની રાજનીતિને સારો રંગ મળશે. આવનારા બે દિવસમાં હોળી અને ધૂળેટી છે, તો આ સારા રંગ માટે જ બધા ઝંખે છે, નહીં કે નકારાત્મકતા માટે. એટલે ઈશ્વરે જે કર્યું છે એ સારું કર્યું છે ને ઈશ્વર જે કરશે એ પણ સારું જ કરશે.
તો આજે વડોદરાથી Ranjanben Bhatt.